નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે એઝ એ ટ્રેડર તરીકે હું તમને એવું પૂછું કે જ્યારે આપણે trading કરીએ તો આપણી જર્નીમાં સૌથી ડેમેજિંગ અને સૌથી મોંઘી EMOTIONAL મિસ્ટેક કઈ છે? તો એનો એક બહુ સરળ આન્સર છે, પણ જેટલો એ સરળ છે એટલો જ એ વધારે ડેમેજ કરે છે. આપણા બધાની સૌથી મોટી EMOTIONAL મિસ્ટેક એ કે આપણે લોસની સાથે કેટલા અટેચ થઈએ છીએ. હવે સાંભળવામાં એકદમ સરળ લાગશે, પણ આ વસ્તુ કેટલી ડેમેજિંગ છે અને કેટલા ટ્રેડર્સને આ ચક્રવ્યૂહમાંથી બહાર નીકળતા ટાઈમ લાગે છે એ એક આખી અનધર સ્ટોરી છે. હું ઘણા બધા વીડિયો અમુક એવા ટોપિક ઉપર બનાવું છું કે જે મને એવું લાગે છે કે મેં પોતે પર્સનલી ફેસ કરેલા છે અને એ પ્રોબ્લેમમાંથી બહાર નીકળવું બહુ અઘરું છે. બીજું, ઘણા બધા એવા પ્રોબ્લેમ છે કે જે ક્યાંય ડિસ્કસ નથી થતા. ઘણી વખત મને એના ઉપર ઘણા બધા ક્વેરીઝ આવે છે મારા વોટ્સઅપ પર, ઈમેલમાં કે ભાઈ આનું શું સોલ્યુશન છે, આ એક પઝલ છે. એવી જ વસ્તુ છે કે આપણે ઇમોશનલી લોસ સાથે કેટલા એસોસિએટ છીએ. આના આપણે છે ને બે ત્રણ લેવલ વાઇઝ આપણે એક્ઝામ્પલ સમજીએ તો મજા આવશે. સૌથી પહેલું કે જ્યારે આપણે trading કરીએ અને એક એવો લોસ હોય કે જેને આપણે કહી દઈએ કે નોર્મલ લોસ, કે ભાઈ લોસ થયો, બરાબર, સ્ટોપ લોસ હિટ થયો. હવે આ જે લોસ છે એને તો આપણે એન્કાઉન્ટર કરી લઈએ કે કંઈ વાંધો નહીં, લોસ થયો. ઘણા લોકો આ ચક્રવ્યૂહમાં ફસાઈ જાય છે, એનું બી હું તમને સરસ એક્ઝામ્પલ આપું. પણ પ્રોબ્લેમ ડેન્જરસ ક્યારે બને કે જ્યારે માની લો કે આપણને લોસ થાય અને આપણે એક એવા મેન્ટલ ઝોનમાં પહોંચી જઈએ કે જ્યાં ફ્રસ્ટ્રેશન હોય, ગુસ્સો હોય અને એટ the same time આપણને એમ થાય કે આપણે છે ને આ લોસને કવર અપ કરી લઈશું. એટલે એ કવર અપ કરવાના ચક્કરમાં આપણે રેવેન્જ trading કરીએ અને રેવેન્જ trading છે ને એમાં બહુ બધા આપણા ઇમોશન ઇન્વોલ્વ હોય છે અને રેવેન્જ trading છે ને એ બહુ વધારે ડેમેજ કરતું જાય અને એ આપણને ઓબ્જેક્ટિવ રિયાલિટીની ખબર જ ન પડે કે આપણે ખોટી જગ્યાએ ફોકસ કરીએ છીએ. આપણે ફોકસ આમ કરવાનું હતું ને આપણે ફોકસ આ બાજુ ચાલુ કરી દીધું છે. હવે આને શરૂઆતથી સમજીએ ને તો આપણે જ્યારે રિયલ લાઈફમાં હોય ને સ્ટોક માર્કેટની આઉટસાઇડ, તો આપણા માટે લોસ છે ને એક બહુ અલગ વસ્તુ છે. કારણ કે મોટાભાગના લોકો જોબ કરતા હોય છે, જોબમાં સેલરી મળે, એટલે આપણે જોબને ક્યારે એવું વિચાર્યું જ નથી કે ભાઈ જોબ આપણને લોસ કરાવે. એઝ ફાર એઝ મારા અકાઉન્ટમાં વીસ હજાર, પચીસ હજાર, પચાસ હજાર, એંસી હજાર આવે છે, ભલે ઇન્ક્રીમેન્ટ થાય ન થાય, ભલે હું વધારે કામ કરું ઓછું કામ કરું, મારા માટે એ લોસ નથી. એટલે આપણે બહુ ક્લિયર છે કે ભાઈ આ છે. એટલે જનરલ અન્ડરસ્ટેન્ડિંગ શું છે કે ભાઈ જો જોબ કરો છો ને તમને લોસ નથી થતો, ભલે ત્યાં ભલે ને આપણા નવ દસ કલાક રોજના જતા રહેતા, આપણને ટાઈમ વેલ્યુ કન્સેપ્ટ કોઈ દિવસ આપણને શીખવાડવામાં નથી આવતો કે તમે કેટલા ટાઈમ મુજબ કેટલા પૈસા ચાર્જ કરો છો. એટલે આપણને એવું લાગે સેલરી સેફ છે, આપણા ઘરમાંથી તો કંઈ નથી જતા ને.
હવે આ જે મેન્ટાલિટી ઘણા બધા લોકોની હોય છે, એટલા માટે જ્યારે આપણે સ્ટોક માર્કેટમાં આવીએ ને તો ઘણા બધા લોકોને ઇનિશિયલ જે લોસ થાય ને, કે જે લોસ સાચો બી હોય કે ભાઈ ચલો આ તો તમે બધું ફોલો કરતા હતા અને આ તો સ્ટોપ લોસ અમુક ટ્રેડમાં તમારે લાગવાનો જ હતો, તો એ લોકોની એક્સેપ્ટ ન કરી શકે. કેમ ના કરી શકે? કારણ કે માની લો કે પચાસ હજારની કેપિટલથી હું ટ્રેડ કરું છું અને મને બે હજારનો ત્રણ હજારનો લોસ થઈ ગયો, તો એ સીધો અકાઉન્ટમાં રિફ્લેક્ટ થશે કે ભાઈ પચાસ હજાર માઇનસ બે ત્રણ હજાર અને એ તમારા જે forty six forty seven thousand વધ્યા. એટલે એ stock market છે ને ઇન્સ્ટન્ટ આપણી સાથે વાત કરે અને એની લેંગ્વેજ છે પ્રોફિટ અને લોસની. હવે આમાં જો બે ત્રણ વખત લોસ થાય તો એક કોમન જે માઇન્ડસેટ છે એ શું વિચારે કે આના કરતાં તો જોબ સારી, આના કરતાં તો બીજું કંઈ સારું, ત્યાં લોસ તો નથી. અને અહીંયા અકાઉન્ટમાં ચોખ્ખું દેખાઈ જાય કે plus minus plus minus plus minus. એટલે ઘણા બધા લોકોની તો સૌથી પહેલાં જ્યારે એ લોકો ટ્રેડ સ્ટોક માર્કેટમાં આવે ને તો લેવલ વનમાં તો મેં આ જ ચેલેન્જ જોયેલી છે કે એ લોકો ઇમોશનલી લોસ સાથે આ રિલેટ કનેક્ટેડ હોય છે કે એ લોકો એક્સેપ્ટ કરી જ નથી શકતા. ઘણા વખત મોટા મોટા લોકોની વાત કરું જેની પાસે સારી ડિગ્રી છે, જે લોકોનો સારો બિઝનેસ છે અથવા તો સારા જોબના પેકેજીસ છે, લોજિકલી એ લોકો બધું સમજે છે, પણ આ વસ્તુ એ લોકો ડાયજેસ્ટ નથી કરી શકતા. અને ક્યાંક એ લોકોને ઇન્સલ્ટિંગ બી ફીલ થાય કે લોસ લોસ સ્ટોક માર્કેટમાં તો ન હોય. આપણી લાઈફમાં આપણી આજુબાજુમાં જેટલા ઇવેન્ટ થતા હોય સવારથી સાંજ, એમાં જો તમે મોનેટરી વેલ્યુ નાખી દો ઘરથી માંડીને બિઝનેસ અને જોબમાં, તો તો ઘણું profit loss profit loss profit loss થતું હોય છે આપણને. પણ આપણે બધી ઇવેન્ટને બધી વસ્તુને આપણે મોનેટરી વેલ્યુ અસાઇન નથી કરતા કે આજે સવારથી સાંજમાં આટલું આટલું થયું તો આનો આટલી પ્રાઇસ, આની તો નેટ આજે મને પ્રોફિટ થયો કે લોસ થયો. તમે એવું કરવા જાઓ તો તો આખું અલગ જ વસ્તુ થઈ જાય, બરોબર? મે બી પર્સનલ લાઈફમાં વધારે લોસ હશે કે પ્રોફેશનલ લાઈફમાં વધારે લોસ હશે, આપણે ખાલી ત્યાં મોનેટરી વેલ્યુ અસાઇન નથી કરતા. એટલે શું થાય છે કે સ્ટોક માર્કેટમાં જ્યારે પ્યોર મની બેઝ ગેમ આવી જાય ને તો લેવલ વનમાં જ ઘણા લોકોને ટફ થઈ જાય છે લોસીસ ડાયજેસ્ટ કરવા. પ્રોફિટ ડાયજેસ્ટ થઈ જાય છે કે હા હા વાંધો નહીં, પચાસ હજાર ઉપર ત્રણ હજારનો ચાર હજારનો પ્રોફિટ થયો, મજા આવી ગયો, પણ લોસ ડાયજેસ્ટ નથી કરી શકતા. આવા ઘણા બધા એક્ઝામ્પલ છે. તો આપણે લેવલ વનની ચેલેન્જ કઈ રીતે સોલ્વ કરવી? એ રીતે કે ભાઈ આ એક બિઝનેસ છે, એમાં અમુક આપણે કેપિટલ નાખી છે, એ કેપિટલ ઉપર રિટર્ન મળવાનું છે. જેમ નોર્મલ બિઝનેસમાં ઘણી વખત સિઝન સારી હોય, અમુક વાર મંદી હોય, અમુક કસ્ટમર વધારે હોય, કસ્ટમર ઓછા હોય, તો એ રિફ્લેક્શન બિઝનેસમાં આવવાનું છે. સેમ રિફ્લેક્શન આમાં છે. લેવલ વનને હું સજેસ્ટ કરું છું કે તમે આ રીતે હેન્ડલ કરો ને અને તમે અટેચ નહીં થાવ ને તો તમે એ ચક્રવ્યૂહમાંથી બહાર નીકળી જશો. હવે હું વાત કરું છું લેવલ ટુની, કે જ્યાં એવા લોસ કે થોડોક મોટો લોસ છે એ આપણાથી ડાયજેસ્ટ થતો નથી, ભલે આપણી મિસ્ટેક છે નથી, ઘણું બધું એના રીઝન હોઈ શકે, આપણે રીઝનમાં નથી જતા, પણ પછી ટ્રેડર એવું હોય કે ભાઈ એ રેવેન્જ ઝોનમાં આવી જાય કે ભાઈ હું રેવેન્જ trading કરીશ, કે હું આને રિકવર કરીને દેખાડીશ. ત્યાં વધારે ઇમોશન આપણા હોય. કયા ઇમોશન હોય? એક તો લોસ થઈ ગયો છે તો ત્યાં આપણે ઇન્સલ્ટિંગ ફીલ કરતા હોય, ફેલિયર ફીલ કરતા હોય, અને સામે આપણે પ્રોફિટ બનાવવાનો છે, એટલે આપણે સ્ટોક માર્કેટને છે ને આપણે ધક્કો મારી મારીને ચલાવતા હોય કે ના, આ ટ્રેડ સાચો જ પડવો જોઈએ, આ ટ્રેડ આમ જ થવો જોઈએ. એટલા માટે ત્યાં ચેલેન્જ શું આવે ખબર છે? કે આપણું જજમેન્ટ સારું ન હોય ઘણી બધી સિચ્યુએશનમાં, કારણ કે નાઇન્ટી પર્સન્ટ આપણું દિમાગ લોજિક નહીં, નાઇન્ટી પર્સન્ટ ઇમોશન્સ ત્યારે ડોમિનેટ કરતા હોય અને એ રેવેન્જવાળા. એટલે સિમ્પલ સિમ્પલ વસ્તુમાંય આપણાથી મોટી મોટી મિસ્ટેક થવા માંડે અને ઘણી વખત એ સ્ટેજમાં જે લોસ રિકવર કરવા ગયો ને એના કરતાં વધારે લોસ થવાનું શરૂ કરી નાખે, બરોબર છે ને? એટલે જે તમે એવું વિચારતો કે હું ટ્વેન્ટી પર્સન્ટ કવર કરી નાખીશ એની બદલે ટેન પર્સન્ટ વધારે જશે, આવા એક્ઝામ્પલ કેમ હોય છે? એટલા માટે જ કે આપણે બહુ ઇમોશનલી ત્યારે ડિસિઝન લેતા હોય. હવે લેવલ ટુ છે એ કઈ રીતે વધારે ડેમેજ કરે ટ્રેડર્સને? Not only સારી સારી મૂવ મિસ થાય, પણ જે મૂવમાં ખરેખર આપણે ત્યાં બેસવાનું હતું, ટ્રેડ કરવાનું હતું, સારો પ્રોફિટ મળી શકવાનો હતો, ત્યાં આપણે મેન્ટલી એક્ઝોસ્ટ થઈ ગયા છે. ફ્રસ્ટ્રેશનના લીધે, લોસના લીધે, લોસના આઉટકમના લીધે ઘણું બધું આપણા મગજમાં ચાલે છે. એટલે એક સિમ્પલ સારી મુવમેન્ટ હતી ને એ આપણે હેન્ડલ નથી કરી શકતા, એટલે એ એક બીજી ડેમેજિંગ વસ્તુ થાય. એટલે હું કહેતો હતો ને એ કહેવામાં એક સ્ટેટમેન્ટમાં એવું લાગશે કે ભાઈ લોસ વિશે તો અમે સમજીએ છીએ, પણ આ ટોપિકને તમે ખરેખર ટ્રેડરના વ્યૂ પોઈન્ટથી જુઓ ને તો આ એક ઝોન છે ને એ બહુ સેન્સિટિવ ઝોન છે. હવે એટલે એ એવું નથી કે ભાઈ લોસ જ એક પ્રોબ્લેમ છે, એ પ્રોફિટ કરવા નહીં દે, સારી ઓપોર્ચ્યુનિટી આપણા પાસે મિસ કરાવડાવે છે એ વસ્તુ. હવે જે લેવલ ટુની ચેલેન્જ છે એ કઈ રીતે હેન્ડલ કરવી, એના માટે તો ઓવર આપણે ઇમોશનલી ટફ થવું પડે કે ભાઈ ઠીક છે, ચલો મોટું ડ્રો ડાઉન આવી ગયો, અમુક લોસ સારો એવો થઈ ગયો. મારું એવું માનવું છે, આઈ નો કે ગ્રાઉન્ડ લેવલ ઉપર ઘણી બધી વસ્તુ એક્સેપ્ટ કરીને trading કરવું એ બહુ અઘરું છે કમ્પેર ટુ હું ખાલી કહી દઉં, બટ જ્યારે આપણને સારો એવો લોસ થાય કે ડ્રો ડાઉન હોય અને આપણે માર્કેટમાં આગળ વધવું હોય તો તમે એક નાનકડો એક પોઝ લઈ લ્યો માર્કેટમાં મેન્ટલ ક્લેરિટી માટે. એક દિવસ, બે દિવસ, ચાર દિવસ જે જોતું હોય ખાલી એક પોઝ લઈ લ્યો, એટલે તમારા ઇમોશન કામ ડાઉન થઈ જાય, એકદમ માર્કેટથી થોડા હટી જાઓ, બરોબર? એ પછી તમારું એ જ કામ છે કે ચલો માની લ્યો કે મારી પાસે એક કેપિટલ હતી, એ કેપિટલનું ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ મને લોસ થઈ ગયો, ઓકે, મેં એક બ્રેક લીધો. પછી મારે વિચારવાનું શું છે કે હવે જે મારી કેપિટલ છે ને એમ મારી સાચી કેપિટલ, અને એનામાં એના ઉપરથી મારે રિટર્ન કમાવાનું છે, મારે લોસ રિકવર નથી કરવો. અહીંયા જ એક બહુ મોટી એક જે આપણે આખું રિવર્સ કરી નાખ્યું આપણું માઇન્ડ. લોસ છે એ એક્સેપ્ટ કરો, ભૂલી જાઓ, ત્યાં રાખી દો, મૂવ ઓન થઈ જાઓ. હવે તમે વિચારો, મેં પચાસ હજાર લઈને ગયો તો હવે મારી પાસે માની લો કે thirty five thousand, thirty eight thousand બચેલા છે, આ મારી કેપિટલ છે, આના ઉપર મારે એક સારું રિટર્ન કમાવાનું છે. આ વસ્તુ છે ને એ ઘણું બધું હેલ્પફુલ થઈ શકે. વાય? કારણ કે હવે આપણે એવું નથી વિચારતા કે મારાથી લોસ થઈ ગયો, મારી મિસ્ટેક હતી, આ બધું નેગેટિવ છે, મારે લોસ રિકવર કરવાનો છે. ઓકે, લોસ થઈ ગયો, એક્સેપ્ટ કરો, મૂવ ઓન થઈ જાઓ, સારી સિસ્ટમ બનાવો, સારી સ્ટ્રેટેજી ઉપર ફોકસ કરો, લેસન લર્ન કરો અને આગળ વધી જાઓ. આ જેટલું કહું છું આઈ નો એટલું ઇઝી નથી, પણ અમુક હું તમને એવું ટૂલ્સ આપું છું માઇન્ડસેટના કે એ રીતે તમે આગળ વધી જાઓ. જેટલું તમે stock market સાથે ફાઇટ કરશો એટલું જ stock market તમને પછાડશે. ઘણી વખત હું લોકોને કહું છું કે જ્યારે જ્યારે આપણે ઇમોશન્સ વધારે હોય અથવા તો આપણા ફેમિલીમાં બી ઘણા બધા ઇશ્યુઝ આવતા હોય, તો જ્યાં સુધી તમારી મેન્ટલ એનર્જી બરોબર ન હોય ને પોઝિટિવ, તો ત્યારે ત્યારે ટ્રેડ ન કરવા. કારણ કે stock market અને trading એવી વસ્તુ છે કે ત્યાં તમારે બહુ રિલેક્સ અને એક સારા માઇન્ડસેટથી આવવું પડે, તો જ તમને સારી ઓપોર્ચ્યુનિટી દેખાય, તો જ સારી ઓપોર્ચ્યુનિટીમાં તમે હેન્ડલ કરી શકો, તો જ તમે રિસ્ક મેનેજમેન્ટ કરીને પોઝિશન હોલ્ડ કરીને એક સારા પ્રોફિટમાં તમે બહાર નીકળી શકો અને આખો દિવસ તમે કાઢી શકો. જરાય તમે મેન્ટલી ડિસ્ટર્બ હોય કોઈના કોઈ રીઝનના લીધે, ઇન્ક્લુડિંગ લોસ, તો પછી આગળના સારા ટ્રેડ બી તમારાથી મેનેજ નહીં થાય. આ જ વસ્તુમાં મેં જોયું છે કે લેવલ વનમાં કે જ્યાં હજી લોકો સ્ટોક માર્કેટની લેંગ્વેજ સમજી નથી શકતા, તો ત્યાં એ લોકો પાછા પડી જાય છે. એટલે લોસ એટલે ફેલિયર, મિસ્ટેક્સ. ના, એવું નથી, એ સ્ટોક માર્કેટની આઉટકમની એક લેંગ્વેજ છે, બરાબર. અને લેવલ ટુમાં ઘણી બધી વખત લોકો એવા પાછા પડી જાય છે કે ભાઈ મારે લોસને રિકવર કરવો છે, રેવેન્જ trading, એ લોકોને ખબર નથી હોતી, બરાબર, કારણ કે ઇમોશન્સ હાવી થઈ ગયા હોય છે. એટલે I hope કે આ બે વસ્તુ છે એ જેટલા ટ્રેડર આવે છે સ્ટોક માર્કેટમાં આને સમજે ને તો ઘણું બધું આમાંથી ઇમોશનલી મેચ્યોર થઈ પોતાને ડિસિપ્લિન કરી અને આવી ચેલેન્જ અને આવા સ્પીડ બ્રેકરમાંથી ઘણા બધા ટ્રેડર આમાંથી બહાર નીકળી અને એક સારા લેવલ સુધી પહોંચી શકે. આ વિડીયોનો હેતુ એ જ છે કે આપણે જે ગ્રાઉન્ડ લેવલ ઉપર trading ની જે ચેલેન્જીસ છે એ ડિસ્કસ કરી અને આપણે કઈ રીતે એક સારા ટ્રેડર બનીએ. તો મને ઇન્ટરેસ્ટિંગ ક્વેરી અને ચેલેન્જીસ મોકલતા રહેજો. મારી સાથે ગમે ત્યારે તમે વોટ્સઅપમાં કનેક્ટ થઈ શકો છો કોઈ પણ ક્વેરી અને ડાઉટ માટે. બાકી મળતા રહેશો આપણે સારા સારા વિડીયો માટે. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું.
કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે stock market માં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને WhatsApp કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ થ્રી સિક્સટી ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.